કેનેડામાં વસતા આઈ લવ ગુજરાત ગ્રુપ દ્વારા હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસને લઈને ભજન કીર્તનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કેનેડામાં સ્થાયી થયેલા હિતેશ પટેલ અને મોસમી પટેલના નિવાસસ્થાને પવિત્ર શ્રાવણ માસમાં આઈ લવ ગુજરાત ગ્રુપ દ્વારા ધાર્મિક ભજન કીર્તનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભજન કીર્તન દરમિયાન આઈ લવ ગુજરાત ગ્રુપ દ્વારા રંગત જમાવવામાં આવી હતી. મહાઆરતી બાદ મહાપ્રસાદ પણ લેવામાં આવ્યો હતો. સાથે તેમના મિત્રો જલ્પા અને મિતેશ પટેલે પણ ખૂબ સહકાર આપ્યો હતો.